ચોરી કે છળકપટથી મેળવેલ કોપર વાયર સાથે એક ઈસમને પકડી પાડતી પધ્ધર પોલીસ. પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા સારું સૂચના આપેલ, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજ તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર આર.એન. ચૌહાણ સાહેબ નાઓએ સૂચના આપેલ, જે અન્વયે police sub inspector H.M. Gohil, Paddhar police station નાઓના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા માટે સૂચના આપવામાં આવેલ હોય, જે અનુસંધાને પદ્ધર પોલીસ સ્ટાફના માણસો પ્રાઇવેટ વાહનથી ભુજ ભચાઉ હાઈવે રોડ પાસે આવેલ પદ્ધર ગામના બસ સ્ટેશનની આગળ વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન ભચાઉ બાજુથી એક બજાજ કંપનીની મેક્સીમા રિક્ષા રજિસ્ટ્રેશન નંબર GJ 12 BU 5603 વાળી આવતા, જે રિક્ષા ઊભી રખાવી રિક્ષા ચાલકનું નામ પૂછતા પોતે પોતાનું નામ સલીમ ઉર્ફે ભેંડુ ઇશાક બલોચ, રહેવાસી લખુરાઈ ચાર રસ્તા ભુજવાળો હોવાનું જણાવેલ. જેથી લોડિંગ રિક્ષા ચેક કરતા રિક્ષાની પાછળના ભાગે સફેદ કલરનો એક કોથળામાં કંઈ વસ્તુ ભરેલ રાખેલ જોવામાં આવતા, જે કોથળો ખોલી જોતા અંદર કોપર વાયર ભરેલ હતા. જેથી મજકૂર ઇસમને આ કોપર વાયર બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. જેથી મજકૂર ઇસમને સીઆરપીસી કલમ 41 પેટા કલમ 1 ડી મુજબ અટક કરી મજકૂર પાસેથી મળેલ મુદ્દામાલ સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સલીમ ઉર્ફે ભેંડુ ઇશાક જાતે બલોચ, ઉંમર વર્ષ 50, રહેવાસી લખુરાઈ ચાર રસ્તા ભુજ. જ્યારે પકડવાનો બાકી આરોપી સદામ કરીમશાહ શેખ, તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ 20 કિલોગ્રામ કોપર વાયર, જેની કિંમત રૂપિયા 12,400, રજિસ્ટ્રેશન નંબર GJ 12 BU 5603, જેની કિંમત રૂપિયા 50,000, મોબાઈલ ફોન નંગ 1, જેની કિંમત રૂપિયા 5,000, આમ કુલ કિંમત રૂપિયા 67,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં police sub inspector H.M. Gohil સાહેબના માર્ગદર્શન હેઠળ એએસઆઈ રામસંગજી સાહેબજી સોઢા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ વાઘજી જાડેજા તથા police head constable Shivrajsinh Pravinsinh Rana, police head constable Divyarajsinh Raghuvirsinh Jadeja, police head constable Samtabhai Andabhai Patel તથા હોગા તરુણભાઈ ભરતભાઈ આહિરનાઓ જોડાયા હતા.